મારે છે ને જાદુ કરવું છે, પણ એમાં એવું છે, મેં કીધું જાદુ ન કર્યું ને તો આમાં ખબર કેમ પડે કે આમાં જાદુઈ શક્તિ છે કે નહીં? પેલા છે ને હું ચેક કરી લઉં, પેલા વાંદરો બનાવું. જો જાદુઈ શક્તિ કામ કરી જાય ને તો પછી છે ને મારે બધાને જાદુ દેખાડવાનું ચાલુ કરી દેવું છે. પેલા વાંદરો બનાવું. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું. વાંદરો બની ગયો હો. મારું જાદુઈ શક્તિ છે ને કામ કરી ગઈ. આ તો છે ને મેં એટલે ચેક કર્યું, માણસ છે ને મારી મસ્કરી ન કરે. લાય પાછો છે ને ગાયો ઘા વાંદરાને ગુમ કરી નાખું. હવે છે ને બધાને જાદુ દેખાડવાનું ચાલુ કરી દેવું છે. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
સમજો ગોબર, ફૂલડી રહી ને એ આ વીડમાં જાય કઈ છે.
હા. હા, ત્યાં શું કરે છે?
તારી એકલી જાદુ કરતી હોય એકલી એકલી.
જાદુ?
હા,
ના ના, મેં કોઈ દેવું જોયું ને તે જોયું?
એ તારું બાપ, મેં જાદુ જોયું, એક દી ઉંદરડો બનાવ્યો તો મેં જોયો તો
હું જડો હું જણાઈ બનાવી એ આજ મારે જોવું કેવું જાદુ કરે.
બધું. હાલ હાલ, એ હા કહીશે, તું આમ નજર મારતો રહીજે એટલે હા દેખાય છે.
શા છે? હા,
મારે પૈસા કમાવા છે, પણ આ જાદુનો ઉપયોગ કેવી રીતે કરું કે પૈસા કમાવું? કાંઈક તો કરવું જોઈશે હો, તો પૈસા મળશે. પણ આમાં જાદુ કેવી રીતે દેખાડવું? આવી ગયો આઈડિયો.
એટલે હા, શું એ જંગલમાં જ છે.
હે ફૂલડી, શું આ જાદુ કર્યું કે ન કર્યું? એ કઈ
એ હા કર્યું કા તમારે મસ્કરી કરવા ના આયા ને
એ મસ્કરી કરવાના આયા.
તો
આ અમે જાદુ જોયું નથી ને એટલે જોવા આયા. તું કર તો ખરા. હા,
એ જાદુ દેખાડવાનું ન હોય, મને આવડે જ છે.
તો આવડે હે?
હા
એ તો કર કે નહીં? હા, જો
તો અમારે જોવું છે.
હા, તો તું છે ને આવી આય.
કોણ?
કોણ
આ રહ્યો ઈ.
હું નહીં આવું,
એ ના, હું નહીં જાઉં છું.
આ જાદુ જોવું હોય ને તો એકાદો આવી આવ, નકમાં જાદુ નથી દેખાડું. એમને એમ થોડું કઈ જાદુ થાય.
મારે જોવું છે.
એ પછી તો જોજે, પછી મન બનાવે ત્યારે હો.
હાય થોડોક આમાં કરે, ભલે થોડોક આ કરે, બસ હવે થોડોક ઓલ બાજુ વી હાલ બાજુ.
હા,
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
બાપ રે, આ તે શું બનાવ્યું?
લે તને નથી ખબર? એ મેં છે ને કાંગારું બનાવ્યું છે, કાંગારું.
કાંગારું?
હા.
એ તું મારા ભાઈબંધને પાછો હરખો કરી દે, હરખો કરી દે.
આય તું કે ને એમ નો થાય હો, એ હું મારી રીતે કરી નાખીશ.
તો
શું
નહીં બનાય હે તું હરખો રે, ગામના બોલાવતો રે.
નહીં બનાવું? આ તો ભાગી ગયો. લાય પાછો હતો ને એવો ને એવો કરી નાખું. અંતર મંતર જાદુ મંતર ગીલગીલી છું.
શું થયું?
એ મેં છે ને તને કાંગારું બનાવ્યું ને તો તારો ભાઈબંધ છે ને બીવીન ગામમાં ભાગી ગયો.
એટલે ગોબરા, એ ગોબર, એટલે ભાગી ગયો?
એ બધાને બોલાવા ગયો છે. હા, ભાગી ગયો.
એ પણ મારે જાદુ જોવાનું બાકી રહી ગયું, તો મને ક્યારે દેખાડશો?
તારે જાદુ જોવું છે ને તો હું તને શું કહું છું, તું છે ને ઘડી કાયા બે, હમણાં કોઈક ગામના આવે ને એટલે હું તને જાદુ દેખાડીશ.
હે, એકલા નહીં દેખાડો?
હા, એકલા નહીં દેખાડું,
હા, તો હું અહીં બેઠો છું, બીજું શું?
કોકને આવવા દે.
ગોબરો હમણાં પાછો આવશે.
આ જેદુના હું સરપંચમાં આવ્યો ને તેનું ના બધા ગામના બોલો મારી માં જ પડી ગયા. ઓલો કે મારી શેરીમાં રોડ બનાવો, ઓલો કે મારી શેરીમાં રોડ બનાવો. હવે મારે ક્યાં રોડ બનાવો બોલો? રોડ સામેથી પાસ નથી થતો. સરકાર પૈસા દે તો મારે બનાવવું.
એ સરપંચ, એ રોડ ને બનાવો.
એ રોડ નહીં બનાવવાનું થાય હો ભાઈ. તો
એ તમારો બાપ જલ્દી હાલો, ઓલી ફૂલડી હશે ને મગનાને કાંગારું બનાવી નાખ્યું.
હા કાંગારું બનાવે કેવી રીતે?
હા, એ જાદુ કરી.
જાદુ કરી હોય જ નહીં જાદુ કરીને હવે
હા, એ મેં મારા હારે હતો ને મેં મારા આખું જ જોયું.
એ ક્યાં જાદુ કરે હવે?
એ કરે છે.
પણ કરતી હોય ને તો જાદુ હોય જ નહીં. મેં જિંદગીમાં નથી જોયું મારા.
એ હાલો તમને દેખાડું, કાંગારું બનાવી નાખ્યો છે. હાલો જાટ, હાલો હાલો
હાલ બતા હાલ.
હે ભગવાન, તમે પેલા વરસાદ દીધો અને આ પછી પાછો તડકો દીધો, તો પાછો વરસાદ દ્યો ને તો જામો પડી જાય, આ તડકો તો ન લાગે. માંડ ધોરો થયો તો પાછો તડકો આવ્યો ને તે પાછો કારો પડી ગયો. હવે શું કરવું?
હાલો.
એ ઉભો રે, અહીંયા હાલ, અહીંયા હાલ તું.
કા પાછું
એ બટા, તે તારી જિંદગીમાં છે જાદુ જોયું છે?
ના
ત્યાં એમ કે મગનાને કાંગારું બનાવી નાખ્યું.
કોઈ નહીં.
હવે એને ખબર ઈ તો.
હે લ્યા
એટલે આ ફૂલડી બનાવી નાખ્યું કાંગારું.
ફૂલડી અને ઓલા મગનાન કાંગારું બનાવ્યું.
હા હા, તારું બા.
તમે કામ કરતા હોય કરો, એ મોટી મોટી ઠોકે.
એ
પણ ના ના, જોવા જવું છે આપણે, હાસું છે ખોટું છે ઈ.
હાલો દેખાડ, હાલ તને દેખાડું, તારે જોવું છે ને?
એટલે શ્યાં છે?
જંગલમાં છે તારા બા.
હાલો હાલો, મારે જો ભાઈ.
હાલ
તો ક્યારે તમે દેખાડશો? એવું લાગે તો મને દેખાડજો ને, હું વિયો જાઉં.
પણ એમ ન દેખાડે, કોક આ ઊભું હોય ને ત્યારે હું તને દેખાડું, પણ તારા ગામના આવા તો દે.
ગામના કોઈ નવરી ના હોય તો દોડ્યા આવે.
એ હમણે આવશે.
અમે
એ હાલો હાલો ટપુ કાકા જાટ હાલો.
હા,
આયા જો,
એ ગોબર ક્યાં ભાગી ગયો તો ભલા માણા?
એટલે આ રહ્યો મગનો, કે ને કાંગારું બનાવે ક્યાં? એટલે કાંગારું બનાવે બતાય મને.
એ બનાવ્યો તો ટપુ કાકા, હમણાં બનાવ્યો તો.
બનાવ્યો હોય છે પણ મને નથી ખબર.
એ બનાવ્યો તો કે નથી બનાવ્યો?
મને નથી ખબર, મને ખબર હોય તારે ગલી.
એ મેં હાસુકા કાંગારું બનાવ્યું તું આની.
આને કાંગારું બનાવે
હા, તો
ખોટી છે હવે.
હોય જ નહીં હવે.
એ ખોટું ન બોલતી, હું હાસકા જાદુ કરું છું. લે, આ માનતા નથી, બોલો.
જાદુ કરે હો, જાદુ સાચું કરે એ સાચું.
એક કામ કરો, મને બનાવેલ કઈક, હું અહીં ઊભો રહું.
હાલ અમે બધા જોઈ હાલ.
હા હા, તો અમને ખબર પડે એ. હા.
હાલ બનાય.
હા, બનાવ.
તમારે બધાને જાદુ જોવું છે ને?
એ હા,
થોડાક આમ ઉભા રહ્યો.
એ હું તો ના પાડું, કાંઈ બંધ છે નહીં, જોઈજો હમણે.
હાલે હલતો ને હો.
હા ભાઈ બનાવીને હમણાં ખબર જોવી કાંઈ લ્યા.
આય કાંઈ બોલતા નહીં. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
એ ભૂત, આ ભૂત તમાર.
એ ભૂત તમાર બાપ.
એ ત્યાં છોકરાને મારી નાખ્યો, ભાગો.
આય ઉભા રહ્યો, જાદુ તો જોતા જાવ. બોલો, આને હાથ પિંજર બનાવ્યો ને તા ઓલા બધા ભાગી ગયા. હાવ પાદકડા મુવા છે, બીવકના છે. લાઈ પાછો હતો ને એવો ને એવો કરી નાખું. અંતર મંતર જાદુ મંતર ગીલગીલી છું.
આ શું બનાવ્યું તું?
હાથ પિંજર.
અને આ બધા ક્યાં ગયા?
એ ભાગી ગયા, હાવ બીવકના મુવા છે.
એ તે તારો બાપ હાડ પિંજર બનાવી ભાગી જ જાય ને.
લે, એને કીધું તું કે મને જાદુ દેખાડ, તે મેં દેખાડ્યું.
મારે ના રેવું, તું કઈક બીજું બનાવી નાખ તો મારે શું કરવું?
એ જાદુ તો જોતો જા. બોલો, આ બીવકનો મોહ છે. આ ગામના છે ને બધાય બીવકના છે. અહીંયા છે ને મારું જાદુ નહીં હાલે. મારે છે ને ધંધો કરવો હોય ને તો બીજા ગામમાં જવું જોઈશે. હા, ઓલા પાડોશી ગામમાં હાલી જાવ, અહીંયા જાદુ દેખાડું, અહીંયા ધોમ પૈસા મળશે.